અમે રોટલા કરીએ છીએ, શાક ખાવા જેને શાક ને રોટલા ખાવા હોય આવી જજો.
હા, આજે ઉનાવા ગામમાં એક સરસ મજાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે અને તમે અત્યારે જોઈ શકો છો કે એક અત્યારે મુહૂર્ત કરી રહ્યા છે.
ડુંગળીયું.
કેટલા લોકોનો આજે ડુંગળીયાનો પ્રોગ્રામ છે?
આજે 1700 લોકોના ડુંગળીયાનો પ્રોગ્રામ છે.
અચ્છા, વર્ષે વર્ષે વધતું જાય છે.
હા, દર વર્ષે 200-300 માણસનો વધારો થાય જ છે.
બરાબર, સરસ સરસ.
અને આપણે છેલ્લા 15 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ.
બરાબર. અને આ વખતે થોડી સંખ્યા વધારી છે, 17 સુધી પહોંચાડ્યું છે. અને અત્યારે આ ચૂલો સળગાવી રહ્યા છે, દેશી ચૂલો. તમે જુઓ, જે ગામડામાં જે પ્રમાણે વિધિ થતી હોય, અગરબત્તી કરીને આટલું મોટું અહીંયા તપેલું લાગશે એ પણ અમે તમને બતાવીશું. અને આખો વિડીયો જોજો, ડુંગળીયાનો પ્રોગ્રામ, ડુંગળીયું 1700 2000 માણસોનું કઈ રીતનું બને છે આ વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને વધુ વધુ આ વિડીયો ખાસ શેર કરજો, તમને બહુ જ મજા આવશે. એને પાછળના બિહાઇન્ડ the જે વિડીયો છે એ પણ હું તમારી સાથે શેર કરવાનો છું, કારણ કે આજે જે રસોઈ બનવા જઈ રહી છે એ રસોઈયા નથી બનાવતા, એ બધા ગામના ભેગા થઈને, જે મિત્રો બધા સર્કલના જે મિત્ર સર્કલ છે એ બધા ભેગા થઈને આજે રસોઈ બનવાની છે અને કેવી રીતે બને છે એ બધું વિડીયો આજના વિડીયોમાં તમને જોવા મળવાનો છે. દેખો, અહીંયા આગળ જેટલા બધા કામ કરી રહ્યા છે બધા ફ્રેન્ડ સર્કલ છે. દેખો, તમને અહીંયા બતાવું છું, અત્યારે અહીંયા લીંબુનો રસ કાઢવા માટે બધા બેઠેલા છે. એવી ઘણી બધી આઈટમો છે જે બધા સાથે જ બધા ભેગા કામ કરતા હોય છે. આજે કેટલા કઈ રીતનો આજે આખો પ્રોગ્રામ છે?
આજે આપણે 1800 માણસની એસ્ટિમેટ છે કે 1800 માણસ જેટલું અંદાજિત એટલે આયોજન કરેલું છે.
હમ
જે પહેલાં જે કર્યું હતું 2 વર્ષ પહેલાં, છેલ્લા ઘણા ટાઈમથી અમે કરતા જ આવીએ છીએ એના પછી આ વખતે 1800 છે. એસ્ટિમેટ થોડું વધ્યું છે, લોકોની સંખ્યા વધશે, સંબંધો અમારે એવા ને બધાના લોકલી, એટલે પછી એટલે સંખ્યા તો વધવાની જ ઓબ્વિયસલી.
હમ હા, સરસ સરસ સરસ. દેખો, અહીંયા આગળ મરચાંનું કટિંગ થઈ રહ્યું છે, એ બાજુ ટામેટાનું હતું અને પેલું મોટું તપેલું, ગઈ સાલ સહેજ નાનું તપેલું હતું, આ વખતે તપેલાની સંખ્યા મોટું કર્યું છે. હા, તપેલું પણ મોટું લાવવામાં આવે છે. અને જો કે મજૂરો નથી, કોઈ મજૂરો નથી, કોઈ રસોઈયા નથી, બધા ગામના ભાઈઓ, ગામની બહેનો બેન જે રોટલા બનાવે છે એ પણ હું તમને બતાવું છું. જો આ તપેલાની સાઈઝ, આમાં આખું આપણે ડુંગળીયું બનવા જઈ રહ્યું છે અને અહીંયા આગળ જે ડુંગળીયામાં જે નખાતી બધી જે વસ્તુઓ છે એ આ લોકો કાલથી તૈયારીઓ કરીને બેઠા છે, ત્યારે અત્યારે આ બધી પ્રિપરેશન પૂરી થઈ શકશે.
પેલું કાળું થાય કે ને બસ કાળું થાય એ નાખી દો એટલે.
અત્યારે જો આ તપેલામાં આપણે તેલ નાખી રહ્યા છે. કેટલા કિલો તેલ આવશે?
તેલ 75 કિલો.
5 ડબ્બા તેલ છે. હા, સિંગ તેલ છે ને?
Cold press. પકડાય ભાઈ, તું લાવ કાપી દે.
મસ્ત દેશી ચૂલો અટકી રહ્યો છે અને એમાં
નહીં બેઠા તો હું નીચેથી ટ્રાય કરી લીધો.
75 કિલો જેવું તેલ આવશે. દેખો, આપણે અહીંયા 90 કિલો ડુંગળી લીધી છે અને ફોલીને એને ધોવા પણ નાખી. ધોવાનું એક જ રીઝન છે, ડુંગળી કાઢી ના પડી જાય એટલે ને કાઢી ના પડે.
કાઢીને કચરો હોય તો જતો રહે.
હા, કચરો જે ડસ્ટ બધું હોય ને એ બધું નીકળી જાય, એકદમ ક્લીન થઈ જશે.
હાથનો મેલ ને બધું.
અને ડુંગળીને જો આવી રીતે કાપા પાડેલા છે.
હવે એક બીજું તપેલું લઈ લઈશું મોટું, એમાં નાખી દઈએ.
ભાઈ જુઓ, અહીંયા આગળ લસણ કઈ રીતે લઈને આવવામાં આવે છે. જુઓ, બધા ભેગા થઈને જે આ પ્રેમ હોય છે ને, આ એની રસોઈ બને છે અને એનો ટેસ્ટ એકદમ અલગ આવે છે.
એટલે
આ છે લીલું લસણ. કેટલા કિલો લીલું લસણ લીધું આપણે? 90 કિલો.
બસ ઢીલું રાખો એટલે.
જુઓ,
બસ બસ હાલે.
આ કેટલા લોકો ભેગા થઈને આ લસણ કામકાજ કર્યું હશે?
કાલે 100 માણસ જેવું હતું.
100 માણસ.
100 માણસ.
બોલો, કારણ કે આ ડુંગળીઓ ખાલી 4-5 લોકો બનાવવાથી નથી બનતું. આ બધાનો જે કહીએ ને સંપ છે ને, આ સંપનું આ પરિણામ છે. સંપના કારણે આટલી સરસ રસોઈ બનતી હોય છે. કેટલા કિલો લીધું આપણે? 90 કિલો. 90 કિલો લસણ. આખો ખેતરવાળો આખો એરિયા છે ઉનાવા ગામનો. અને અહીંયા જો બધું જે સામાન બધું અંદર નાખવાનો છે રસોઈની અંદર, આ બધી વસ્તુ શું શું બધી વસ્તુઓ લીધી છે આમાં.
રઈ, જીરું, હિંગ, સૂકો મરચો, બાદિયા, લવિંગ, તજ, સૂકા મરી, બધું.
આમાં ઘણી બધી આઈટમ આવે છે, ઘણી બધી આવશે એની અંદર. તમે વિડીયોમાં જોશો ને તમને બધી વસ્તુની ખબર પડશે કે આમાં શું શું નાખવામાં આવે છે અને આનો ટેસ્ટ એકદમ ટોપ લેવલનો આવે છે. દેખો, અહીંયા આગળ ધાણાના સમારવામાં આવી રહ્યા છે અને હજુ ધાણા સમારીને પછી એને કમ્પ્લીટ ધોવામાં આવશે. ચલો, આપણે અત્યારે હવે તેલ ગરમ થઈ ગયું છે.
કમ્પ્લીટ.
રઈ ફૂટવા દેજો.
અત્યારે આપણે હવે રઈ નાખી રહ્યા છે.
બોલો અંબે માત કી જય.
જય.
બધું નાખી દઉં? આવું બધું નાખી દો. બધું બરોબર બોલવા દો. બમ બમ બોલે.
રઈ ફૂટવા આવી છે.
બરોબર.
દાલિયા પત્ર, લાલ મરચાં બધું નાખી દીધું છે. હવે આ જીરું આવ્યું ને, જીરું અને હિંગ. હા હા હા, સરસ મજાનું તેલ આવી ગયું છે.
અંગૂઠા રાખજો.
અને આપણે હિંગ નાખી છે. હિંગ છે ને કેટલા? 200 ગ્રામ,
250 250 500.
250 250, 500 ગ્રામ હિંગ છે. જો આ ડુંગળી લઈને આવે છે અત્યારે. ચલો ભાઈ, હવે આપણે આ જે ડુંગળી હતી એ હવે નાખી રહ્યા છે. આને સાચવીને નાખવી પડે, કારણ કે આટલું બધું તેલ ગરમ છે. જોજો ભાઈ, જોજો જોજો. છે ને, બહુ ધ્યાનથી કામ કરવું પડે છે, કારણ કે આપણે ડુંગળી ધોઈ છે એટલે શું સહેજ પાણી પણ હોય. જુઓ છે, જે પાણી છે બધું બહાર આવી ગયું છે. જેટલું બી જે પાણી છે બધું નીકળી જશે. આ ડુંગળી આવી રહી છે.
જો હું તને કહું ને તું છોડ દે, અંદર હાથ લે, અંદર લે, મારી બાજુ ઓછું કર, તું જતો રે.
એ બધા એક્સપર્ટ છે.
90 કિલો ડુંગળી છે.
90 કિલો ડુંગળી છે. ધીરે ધીરે ધીરે.
આમાં ફાવા. હા,
ચલો ભાઈ, 90 કિલો ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એને થોડી વાર ચરવા દઈશું.
90 કિલો લસણ, લીલું લસણ.
90 કિલો લીલું લસણ છે. અને ધોઈને એકદમ કમ્પ્લીટ ક્લીન કરી દીધું છે.
પોરું કર પેલા, પોરું કર દે ચિરાગ.
તો બે લોકો તો અહીંયા ખાલી હલાવે છે, જેથી કરીને નીચે ચોટી ના જાય.
Vishal Modi.
છોડી દઉં.
હા,
દેખો,
કપડું ના આડે, કપડું કપડું
ના નહીં અડે.
પોરું કર.
એકદમ એકદમ ઝીણું ઝીણું સમાર્યું છે. આને પણ હવે રીતે પાકવા દેશે અને કોન્સ્ટન્ટ હલાવવું એ જરૂરી છે.
અમાર ભાઈ તું હવડા હવડા.
અત્યારે તલનું તેલ એડ કરવામાં આવે છે.
હો હો, કમ્પ્લીટ. 10 લીટર.
10 લીટર તલનું તેલ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
સુરતથી સ્પેશિયલ કોણ આવ્યું છે? હા, સુરતથી સ્પેશિયલ સ્પેશિયલ આવ્યા છે. કયો તમે સમજો કે હવે આની વાનગીનો જે ટેસ્ટ કેવો હશે. સરસ સરસ સરસ. ડુંગળીયું ખાવાના સ્પેશિયલ સુરતથી આવ્યા, જુઓ.
એક્ટર રોકી એકતા. અલ્યા એ ભરત કાકા, તાવે તો નેનો લો.
જે ગામડામાં જે મોજ મસ્તી ચાલતી હોય ને એ આગળ ચાલુ થઈ ગયું છે.
તાવે તો તમારા હાઈટ નો લો. સાહિલ આવેલો રહી ગયો છે સુરત થી સ્પેશિયલ.
કાકા, બીજાને ચાન્સ આલો.
છેલ્લા તો અમે જ છીએ ભાઈ. શું કે
પેલો મોબાઈલ અંદર મૂકજો ભાઈ.
ઉપલા ગીજાનો મોબાઈલ અંદર નકર તરત ફાટી ગયો, ચડી જાય.
લીલા મરચા 15 કિલો છે પેસ્ટ એની.
બહુ છે ને, બે છૂટા છૂટા રાખવાના.
ચલો, આપણે ડુંગળીના બધું મસ્ત પાકી ગયું છે. કશો કશો વાંધો નહીં.
આ સૂકું લસણ 10 કિલો
ચલો ભાઈ, સૂકા લસણની પેસ્ટ છે 5 કિલો.
5 કિલો અને આદુ.
આદુની પેસ્ટ છે, આદુની પેસ્ટ 7 કિલો.
તળિયું ચોટી ગયું એટલે તો આપણે હલાવ્યા વગર છૂટું લાવો.
આ ભાઈ ક્યારના લગભગ 15-20 મિનિટથી તમે તો હલાવતા હતા, બધાના આંખમાં આંસુ આવી જાય છે અત્યારે, કારણ કે એટલો ધુમાડો હોય છે અને બધા એકદમ દિલથી મહેનત કરતા હોય છે. અત્યારે રાતની જે વ્યવસ્થા છે, બધી ખુરશીઓ બધાને સેટિંગ કરી રહ્યા છે. બધા પોતાની રીતે કામ કરતા જ હોય છે. અને અત્યારે ગાજરનું અથાણું કરી રહ્યા, ગાજરનો વઘાર સંભારો.
હળદર વાળું પાણી છે ને? હળદર લીંબુ પાણી. જો પેલી બાજુ પનીર ના છીન થાય છે, એ દાણા હમણાં ધોવામાં આવશે.
એમાં એક ચાટ મસાલો નાખી દો.
આ બધું ચાટ મસાલા, સંભાર બધું નાખી રહ્યા છે. ચાલુ છે વિડીયો. એ ભાઈ હમણાં હિંમતનગર વિડીયો શૂટ કરે છે.
યુટ્યુબમાં
અહીં હિંમતનગર ગયો છે, આવશે કદાચ સાંજે. દેખો ભાઈ, યાર 5-5 10-10 મિનિટ કારીગરો ચેન્જ થતા હોય છે, કારણ કે આ ચૂલા પર આખું રસોઈ બનાવવાની હોય ને, એટલે ધુમાડો છે ને બધા નાકમાં આવતો હોય, એટલે બધા રેસ્ટ કરતા હોય છે. અને આના કોન્સ્ટન્ટ હલાવતું રહેવું પડે, જેથી કરીને નીચે ચોટી ના જાય. અને આની હલાવવાની કળા પણ અલગ જ છે, જે આપણને ઓછી ફાવે છે. આપણે શીખી રહ્યા છીએ, આપણે સિટી વાળા છીએ. સિટીમાં તમને ખબર ને કે ગેસના ઉપર બધું કામકાજ થતું હોય. લો ભાઈ, અહીંયા આગળ ચૂલા પર બનતું હોય અને ચૂલાનો જે ટેસ્ટ હશે ને એ ડિફરન્ટ છે. અત્યારે કયા મસાલા છે બધા?
મિક્સ મસાલા, અચાર મસાલો, હળદર, ગરમ મસાલો, પછી ધાણા જીરું, તલ ને બધું
અચ્છા, સાંભાર, ઘરના બધા તમામ તમામ મસાલા જવા દો.
સાંભાર, નોર્મલ મસાલો જે આપણે બજારમાં મળતો એવો મસાલો આપણે નાખીએ છીએ.
હા,
હા હા હા, કોઈ પ્રોબ્લેમ નહીં.
ચલો ભાઈ, હવે આના કોન્સ્ટન્ટ હલાવતું રહેવાનું. અત્યારે આ શું છે? અરે, કાજુની પેસ્ટ છે, બરાબર.
કાજુની પેસ્ટ 7 કિલો કાજુની પેસ્ટ
પેલા મને થોડી નાખજો, કાઢજો, નકર
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ધીરે ધીરે છાંટા ઉઠશે.
છોડી દો.
પેલા લઈ લો ભાઈ, છેલ્લા હે ને. હા, પાણી થોડું સામાન્ય.
એ અઘરો હોય ને
સિંગ દાણાની.
સિંગ દાણા અને પેલું એ લાવો બીજું.
આ સિંગદાણા છે ને?
સિંગ દાણા અને તલની ગ્રેવી
તલની ગ્રેવી, ઓકે.
જે અંદાજિત 15-17 કિલો જેવી.
15-17 કિલો.
17 કિલો.
આગળથી આગળ જાઓ.
હા, આવા દો, થોડા દૂર રહેજો ભાઈ.
ચલો, આ બધું હવે મિક્સ કરી દઈએ.
નેનાથી ઘસે.
ચલો ભાઈ, અત્યારે છે ને કાજુ ફ્રાય થઈ રહ્યા છે. હવે તમે કહેતા કે વિશાલ, આ તો લસણ છે, કાજુ કેમ? હા, બતાવું. આ જો જે લસણ છે ને એને ફ્રાય કરશે અને આ તમે ખાશો ને તો તમને જે ટેસ્ટ છે ને એ સેમ કાજુ જેવો આવશે. જુઓ, અને આ ખાવાની જે મજા છે એકદમ ડિફરન્ટ છે. એટલે આ તમે કોઈ ફ્રાય કરજો પણ વધારે બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખજો, મજા આવશે સારી.
વિશાલભાઈ તો હજુ ખબર હે, વિશાલભાઈ ખબર હે ચોકણ શું કહેવાની, એમનો તો અનુભવ. શું કેવું?
હા, બધાના વિડીયો આવ્યા છે, બધાના.
ગાડા સ્કોર્પિયો લઈને બોમ્બે થી આયા.
હા, ચાલુ જ છે. કારણ કે લસણ જો બળી ગયું ને તો ટેસ્ટ આખો ફેલ થઈ જાય. એટલે કયા ટાઈમે લસણને નાખવું, કયા ટાઈમે બહાર કાઢવું, તો અનુભવી માણસોનું કામ છે. જુઓ, ખરેખર ભાઈ એકદમ સુપર ટેસ્ટ હોય છે આ લસણનો. ઘરે ટ્રાય કરજો, ફ્રાય કરજો અને એમાં છે ને થોડોક ચાટ મસાલો નાખશો ને તો મજા આવી જશે. જુઓ, અહીંયા આગળ બધા ટેસ્ટ કરી રહ્યા છે.
ખડી સાકર.
ખડી સાકર નાખી છે. આ કેટલા કિલો છે? 10 કિલો. આંબલી, આંબલીનું પાણી. ચલો ભાઈ, કાજુ આવી ગયા, 10 કિલો કાજુ. ચલો ભાઈ, આવા છે ટામેટાની પ્યુરી. જો મસ્ત બધા તપેલા ભરી ભરીને પ્યુરી નાખવાની છે. ધીરે ધીરે. હા ભાઈ, તમે આ બાજુ આવતો રહો, અહીંથી લાવો. હા, ધીરે.
બસ, એક હાથમાં તો પેલા આવી જાય.
જુઓ, ધીમે ધીમે.
તમે બે જણ લફડું કરજો. મોટી આવી લાય તારે તો લાજે આ બાજુ લાય એટલી ઘડી ભાઈ તને આલું.
દેખો, આપણે જોઈએ તો ડુંગળી બનાવ્યું આપણે, બરાબર, હજુ બની જ રહ્યું છે. હવે તમને થતું કે ડુંગળી સાથે ખાવાનું શું છે? એની સાથે ખાવાના છે રોટલા. હવે 1700, 1800, 2000 માણસોનું જ્યારે રસોડું બનતું હોય તેને માટે સ્પેશિયલ રોટલા. જો રોટલા કઈ રીતે બનાવી રહ્યા છે બોલ, આ બધા ગામના બહેનો છે અને કોન્સ્ટન્ટ ચૂલા પર રોટલા બનાવી રહ્યા છે. અને જેમ જેમ રોટલા બનતા જાય, ઠીક છે, એ રોટલા બધા અહીંયા આગળ આવે અને અહીંયા આગળ 5 5 કે 10 10ની, કેટલા 10 10ની થપ્પી મારો, 10 10 રોટલાની થપ્પી અને જોડે ઘી લગાવવામાં આવે છે અને એનું આ પેકિંગ થતું હોય છે અને પેકિંગના થપ્પે થપ્પે ત્યાં આગળ થયા છે. હજુ તો કેટલા રોટલા થઈ ગયા?
1000 થઈ ગયા.
જો 1180. જો
આમ તૈયાર થઈ જશે આ. નહીં એ વાત.
હા, બોલો ભાઈ, એક મિનિટ.
બોલો ખરા, બોલવાની.
જો આ આનાથી રોટલા એકદમ ગરમ ગરમ જ રહેશે, એટલે રોટલા એકદમ સોફ્ટ જ રહેશે. છે બધા અહીંયા આગળ. હા, મેં જોયું જોયું. જુઓ, આખું તપેલું ભરાઈ ગયું છે. હજુ બીજું પણ તપેલું આવવાનું છે. બધા બહેનો બધા ભેગા ભેગા વાતો કરતા જાય અને ઘરમાં રોટલા ઉતારતા જાય. જુઓ, આ છે ને, આ પ્રેમ છે, ગામનો પ્રેમ છે. અને આ બધો પ્રેમ છે આપણને ગામડામાં જ જોવા મળે, સિટીમાં બહુ ભાગ્યે જ ઓછો જોવા મળતો હોય છે. અને જો આ લોટ કમ્પ્લીટ અહીંયા લોટ રેડી થઈ જશે. અચ્છા, એવું છે, વાઈવ છે. જે હમણાં જ મેરા છે એટલે વરસ થયું ને, હવે વરસ થયું ભાઈ. એ જેના જેમનો લોટ ખૂટાઈ લે ત્યાં લોટ પહોંચાડતા રહે. આ બહેનો સ્પેશિયલ સુરત થી આવ્યા છે રોટલા ગળવા માટે. શું કહો?
જમવા આવ્યો પોતાના દિયરનું વાત હરખતો હોય.
હા હા,
હેલો, જય શ્રી કૃષ્ણ. હા, હું સંજયબેન બેન છું. અમારે આટલો બધો સરસ માહોલ છે રોટલા કરવાનો અને ડુંગળી ખાવાનો. તમે બધા જુઓ તો તમને એમ લાગે કે આ કેવું છે ને આમ અલગ જ.
અલગ અલગ જ મોજ છે આ રહી, અલગ જ મોજ છે.
હા, અલગ જ મોજ છે, હા, અલગ જ મોજ છે.
જો છે બધા પ્રેમથી આ એકબીજાનું કામ કરતા હોય છે અને મજા અલગ હોય.
બહુ મજા આવે. બધા કે આવો ગ્રુપ ક્યાંય જોવા નહીં મળે તમને.
કદી ના મળે, કદી ના મળે છે. હા, કેટલા ઘડ્યા બા? ઘરે 5 રોટલા ઘડવા હોય તો આમ થાક લાગી જતો હોય, બરાબર. અહીંયા તો ગમે તેટલા આપો ગડગડ જ કરવાના.
12 વાગ્યાના અહીંયા લોકો બેસ્યા છે કે રોટલા કરવા 12 વાગ્યાના, તો બી કોઈ અહીંયા ઊભું થવા માંગતું નથી.
બોલો, 12-1 વાગ્યા ત્યાં બેઠા છે. હા, 1800 રોટલા કરવાના.
1800 રોટલા કરવાના છે.
1100 તો રોટલા થઈ ગયા છે. હા, અને 1800 રોટલા કરવાના છે.
બા, કેવી મજા આવે રોટલા ઘડવાની? કેટલા ઘડ્યા સાચું કહો? રોટલા કોણ તમે હારા બનાવો કે તમારી બહુ હારી બનાવો? સાચું બોલો, તમે હારા બનાવો કે બહુ હારી બનાવો? ના ના, હવે પકડાઈ ગયા ને તમે. કહો મને વિડીયોમાં લ્યો, વિડીયોમાં લો. હવે પકડાઈ ગયા ને. બોલો બોલો. અને વહુને એ હઈ જો, આ પાછા બહુ તો બનાવી ને.
અત્યારે બે વહુને રોટલા ના આવડે.
એ તો છે. એ બા બીજા કોઈ કશું કહી રહ્યા છે? શું કહો બા?
બધા સંદેશ પકડજે.
હા હા હા, બોલો ને,
બોલો, આયા તે બોલાડો.
બોલો, શું કહો બા?
હા, અમે રોટલા કરીએ છીએ, શાક ખાવા. જેના શાક ને રોટલા ખાવા હોય આવી જજો.
હા, ડુંગળિયું ડુંગળિયું.
ડુંગળીયું ડુંગળીયું બનાવીએ. બધા હળી મળી બનાવીએ એમ બોલો.
હા
અને ગુરુ મહારાજ અને ઉનાવા ગોમ ઉનાવા અને ગુરુ પરુ અને સંજયભાઈ કોંતીલાલ, સંજયભાઈ અને હિતેશભાઈ.
હા હા હા. ચલો હવે અત્યારે દહીં છે ને? દહીં, પંજાબી દહીં 25 કિલો. ચલો હવે અત્યારે આ સિક્રેટ મસાલો છે,
સિક્રેટ એટલે સિક્રેટ તો નહીં, પણ બધા ઘરમાં પેલા દળેલા બધા જે ગરમ મસાલા ભેગા કરીને દળતા હોય ને, ઓમ નહીં થાય.
દળેલા મસાલા છે બધા.
મેન ખરેખર ઇન્ગ્રીડિયન્ટ આનું છે એમ, આમાંથી જ ટેસ્ટ આવતો હોય છે.
હમ હમ
જરૂરિયાત મુજબ અત્યારે આનો
ટેસ્ટે આવ્યો ને કલરે આવ્યો મજબૂત.
કલર પણ તમે જોઈ શકો છો કે ખરેખર કલર
મોઢામાં પાણી આવી જાય. પણ હજુ આ અડધું છે ને, હજુ તો બીજું ઘણું બધું બાકી છે આમાં, ઘણી આઈટમ બાકી.
ઘણી આઈટમ હતી, 7-8 આઈટમ બાકી છે. ધીરે ધીરે આવશે અને ટેસ્ટ ઇન્ક્રીઝ થતો જશે.
ચલો ભાઈ, હવે કેપ્સિકમ નાખી છે,
12 કિલો
12 કિલો કેપ્સિકમ. ચલો ભાઈ, હવે પનીર નાખી દો છે. કેટલા કિલો છે?
પનીર, 16 કિલો,
16 કિલો પનીર.
આ ચીઝ
આ ચીઝ, ચીઝ કેટલા કિલો?
5 કિલો ચીઝ છે.
5 kilo cheese. Constant હલાવતું હલાવતું રહેવું પડે. ચલો હવે અત્યારે પાપડી નાખવાની છે.
22 કિલો ફરસાણ પાપડી.
22 કિલો, 22 કિલો પાપડી, લીંબુનો રસ.
જરૂરિયાત મુજબ.
ચલો ભાઈ, આ ક્રીમ નાખેલી છે. 3 પેકેટ આખા ક્રીમના આવશે. તમે કદાચ પૈસાથી બી ખાવા બેસો તો આટલી બધી આઈટમો નખાતી હોય, કદી પૈસાથી બી નહીં ખાઈ શકો. જુઓ, હા, આ ઘરે પણ ના નાખી શકીએ, એટલી બધી આઈટમો નાખેલી છે આની અંદર. ચલો હવે આ કસૂરી મેથી.
2 મિનિટ,
ચલો હવે ધાણા.
2 મિનિટ નક્કી જવા દો પેલા.
ખૂણામાં આવે.
હજુ કોઈ બાકી કે પતી ગયું? લાસ્ટ ધાણા એટલે લાસ્ટ. એટલે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે કોઈ ટેસ્ટ કરીને જોઈ લેવાનું. દેખો ભાઈ, હવે અત્યારે છાશ બનાવી રહ્યા છે
3.5 કેરબા માર દે પોણી હેઠ. અંદર અંદર મુઠ્ઠી અંદર ઘાલજે.
અને આની અંદર મસાલો બધો
એક જ હાથ. ઓય,
હોય હોય, ધીરે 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 ધીરે, કોઈના કપડા નહીં બગડ્યા?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
થાય થાય, બગડે તો વાંધો નહીં.
ખેંચી લેશો ને તમે.
રગડો છે, હવે આની અંદર પાણી નાખવાનું છે. એમાં છે ને પેલા ઓલરેડી મીઠું અને મસાલો નાખી દીધો છે.
છેલ્લા બે પોટલોનો બનાવવાનો.
ના, એકમાં બે જગા હશે એટલે ભરાઈ જશે.
ચલો ભાઈ, સરસ મજાના રોમેન્ટિક સોંગ વાગી રહ્યા છે અને તમે પબ્લિક જોઈ શકો છો. જુઓ, ધારાસભ્ય અને ઘણા બધા અગ્રણીઓ આવેલા છે પ્રોગ્રામને માનવા માટે. અને અહીંયા આગળ જુઓ જમવામાં આપણું આ ડુંગળીયું, પછી પેલા જે કાજુ મેં કીધા હતા, લસણિયા, લસણ છે, ગાજર અને ગોળ અને રોટલા. જુઓ, રોટલા બનાવ્યા હતા બપોરે, તો હજુ એઝ ગરમ ગરમ છે.
અને આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ખાસ કોમેન્ટ કરજો. અને હવે તમારા ગામમાં પ્રોગ્રામ થાય જ કે નથી થતો એ પણ કોમેન્ટમાં કહેજો. અને જય ગુરુ મહારાજ લખવાનું પણ ભૂલતા નહીં.